નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. ઇસ્લામ ધર્મના ચોથા ઇમામ હજરત ઇમામ જાફર સાદીક રદિયલ્લાહુ તાલા અન્હોની યાદમાં સમગ્ર દેશ વિદેશ સહિત મનાવવામાં આવતા કુંડાના ત્યોહારની ડભોઈ શહેર તાલુકા ખાતે મુસ્લિમો દ્વારા શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. ઇસ્લામ ધર્મમાં ચાર ઇમામો થઈ ગયા, જેમાં હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના દોહિત્રા એટલે કે નવાસા હજરત ઇમામ હુસેન, હજરત જૈનુલ આબેદીન, હજરત ઇમામ બાકર અને ચોથા હજરત ઇમામ જાફર સાદિક રદિયલ્લાહુ તાલા અન્હો, જેઓ ઇસ્લામી હિસ વર્ષના રજબ માસના મુસલમાન ચાંદ 22મી તારીખે આફાની દુનિયાને અલવિદા કરી ગયા હતા. જેથી આ દિવસ તારીખને તેઓની યાદમાં મુસ્લિમ સમાજ મનાવવામાં આવે છે. આ ત્યોહારને કુંડાનો ત્યોહાર એટલા માટે કહેવામાં આવે છે કે આ દિવસે મુસ્લિમ બિરાદરો પોતાની યથાશક્તિ પ્રમાણે પોતાના ઘરે ખીર, દૂધ પાક અને પૂરી બનાવી વગેરે મીઠાઈઓ સાથે રાખી તેને માટીના કુંડામાં મૂકી તેઓની યાદ કરે છે અને સગા સંબંધીઓ, મહોલ્લાના રહીશોને પોતાના ઘરે બોલાવી પીરસવામાં આવે છે. વહેલી સવારથી ડભોઈ શહેર તાલુકામાં મુસ્લિમ વિસ્તારોમાં કુંડાના ત્યોહારને લઈ ચહલપહલ જોવા મળી હતી. નાના નાના બાળકોથી લઈ વયસ્ક લોકો પણ એકબીજાના ઘરે પ્રસાદીનો લાભ લેવા અવરજવર કરતા નજરે પડ્યા હતા. આ ત્યોહાર ઉજવણી પ્રણાલિકા ઉપર નિયાઝ ઓર નમાઝ નામની ફિલ્મ પણ બની ચૂકી છે, જેમાં આ ત્યોહાર અંગે વધુ પ્રકાશ પાડવામાં આવેલ છે. વહેલી સવારથી ડભોઈ શહેરમાં શરૂ થયેલા આ ત્યોહાર સાંજ સુધી અવિરત ચાલુ રહેલો જોવા મળ્યો હતો. Bureau report, Lalabhai Bhatiyara.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।